ઢીમા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના બબ્બે દેવલા દિવ્ય સામીપ્ય સાનિધ્ય લે બેસણા એવા ઢીમણના ગોગ મહારાજ મંદિર અલે ધરણીધર ભગવાનની અસીમ કૃપાથી આપણે સૌ ઢીમણના ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગ્રામજનોના સદભાગીપણાથી આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના પ્રથમ જ્ઞાન સત્ર એટલે આજે જેઠ સુદ બીજ અલે રંભા વ્રતલો આજનો પવિત્ર પાવન દિવસ છે. મારા જમણા હાથે ઊભેલા તમામ વડીલોને વિનંતી, આપ બધા જ આપનું યોગ્ય સ્થાન લઈશું. આવનારા બધા જ મહેમાનો, બહુ મોટી વિશાળ જગ્યા છે. નાગદાદાની કૃપાથી, ધરલીધરની કૃપાથી ઊભું રહેવું પડે એવી આવશ્યકતા જ નથી. જેથી ઊભા છે એ બધા જ ભક્ત ભાઈ બહેનો પતલો યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થાન લઈ લે તેવી વિનંતી છે. પ્રથમ વિનંતી કરું ભાગવત ભગવાનનું પૂજન અને 237માં શ્રીમદ્ ભાગવત કથાના ગુણગાનની ગાથાના વક્તા પૂ.શ્રી જીજ્ઞેશદાદા રાધે રાધેનું ઢીમણનાગ મંદિર ટ્રસ્ટીગણ તથા ગ્રામજનો ભાગવત ભગવાનનું અને વક્તા પૂજન સંપન્ન કરશે. વાવ તાલુકાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ બેલી દ્વારકાથી પણ દેશ વિદેશમાં જેમની પ્રચલિતતા અને વિશેષતા ગવાય છે. ભગવાન શ્રી ઢીમણનાગના બેસણા જ્યાં છે, ભગવાન ધરણીધરનું પણ અલે આવતો પંચામૃત એટલે કે પાંચ આયોજનો, એટલે એક તો ધ્વજારોહણ, શિખર પ્રતિષ્ઠા, 51 કુંડી શ્રી વિષ્ણુ મહાયજ્ઞ, રોજ રાત્રે સંતવાણી અને શ્રીમદ્ ભાગવત કથા, આવા પંચામૃતલા એ રસલું અમૃતલું આપણે પાન કરવાના છીએ. ત્યારે આવો પ્રથમ દિવસના જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને વક્તા પૂ.શ્રી જીજ્ઞેશદાદાનું ભાવપૂજન સંપન્ન થયેથી ઢીમણનાગ મંદિર ટ્રસ્ટીગણ તથા ગ્રામજનોને વિનંતી કરીશ કે આપણા આ દિવ્ય મંગલ આ શુભ અવસરનું દીપ પ્રાગટ્ય એ બધા જ ટ્રસ્ટીગણ અને ગ્રામજનોના હસ્તે સંપન્ન થાય તેવી વિનંતી કરીશ. આપ સૌને પણ મારે કેટલીક વિનંતી કરવી છે. આપ બધાના મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખશો.
હવે ભાગવત ભગવાન આ કથા પંડાલમાં બિરાજે છે, જેથી આપના બૂટ ચપ્પલ પણ શક્ય હોય તો પ્લાસ્ટિકની બેગમાં સાથે રાખવા, બૂટ ચપ્પલ પહેરી અને આ કથા મંદિરમાં હવે પ્રવેશ ન કરવો એવા સહકારની અપેક્ષા રાખીશ. સાથે સાથે આપ સૌના મોબાઈલ પણ સાયલેન્ટ મોડમાં રાખશો. આવું દીપ પ્રાગટ્યથી આજના આપણા આ મંગલ અવસરનું શુભારંભ કરીએ.